ઉમરેઠમાં સરકારી જગ્યામાં મંજૂરી વિના લગાવેલ હોર્ડિંગ્સ ઉતારવા ગયેલા પાલિકાના મહિલા ચીફ ઓફિસર અને કર્મી ઉપર હુમલો. કેટલાક શખ્સોએ લાફા મારીને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી. આણંદ જિલ્લાના ઉમરેઠ ગામમાં સરકારી જગ્યામાં મંજૂરી વિના ગેરકાયદેસર રીતે લગાવેલા હોર્ડિંગ્સ ઉતારવા ગયેલી પાલિકાની ટીમ ઉપર હુમલો થયાની ઘટના સામે આવી છે. પાંચ જેટલા શખ્સોએ ગમે તેમ અપશબ્દો બોલી પાલિકાની ટીમ સાથે ઝઘડો કર્યો હતો, જે ઉગ્ર બનતા આ પાંચ પૈકી એક શખ્સે પાલિકાના મહિલા ચીફ ઓફિસરને જોરથી લાફો મારી દીધો હતો, જ્યારે બીજા એક શખ્સે પાલિકા કર્મીને 3થી 4 લાફા મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી સરકારી ફરજમાં અડચણ ઊભી કરી હતી. આ અંગે ચીફ ઓફિસરની ફરિયાદને આધારે ઉમરેઠ પોલીસે પાંચેય શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉમરેઠ નગરપાલિકાના ચીફ ઓફિસર ભારતીબેન રધુરાય સોમાણી જણાવે છે કે ઉમરેઠમાં નગરપાલિકાની હદમાં મંજૂરી લીધા વિના લગાવેલા હોર્ડિંગ્સ ઉતારવા ગઈકાલે પાલિકાની ટીમ નીકળી હતી ને દરમિયાન કોઈ કોન્ટ્રાક્ટરે પોતાના આવાસના હોર્ડિંગ્સ પાલિકાની હદમાં મંજૂરી વિના લગાવેલા હોવાનું ધ્યાને આવ્યું હતું, જેથી પાલિકાની ટીમ આ હોર્ડિંગ્સ ઉતારતી હતી. તે દરમિયાન કોન્ટ્રાક્ટરના માણસો એકાએક ત્યાં આવી ચડ્યા હતા અને તે લોકોએ અમને હોર્ડિંગ્સ ઉતારવાની ના પાડી હતી, જેથી અમે તેઓને તેમની રીતે હોર્ડિંગ્સ ઉતારી લેવા કહ્યું હતું. દરમિયાન ઉશ્કેરાયેલા ટોળાએ આ હોર્ડિંગ્સ તો અહીંયા જ રહેશે તેમ કહી અમારી સાથે બીભત્સ વર્તન કરી મારામારી કરી છે.
આ ઘટના એવી બની કે એક સોસાયટી જે બાગે રેસિડેન્સીવાળા છે તે ગેરકાયદેસર રીતે અમારે નગરપાલિકાની પ્રિમાઇસીસમાં બોર્ડ ઊભા કરેલા. તો અમે ખસેડવા ગયા 4 વાગે, તો અમે પહેલાં જાગનાથનું હટાવ્યું. હટાવીને આવતા તે લોકો એકદમ આવે કે અમને પૂછો તો ખરા કે મેં કહ્યું તે અમે પરમિશન લીધી નથી, પરમિશન લગન તે બોર્ડ ઊભું કરે તો ખસેડી લે. અને બીજું તે જે વડા બજાર દેવનારાયણ ગેટ આઈસ્ક્રીમવાળો છે ગેટ આગળ, એ અમે ઉતારવા આવ્યા. તો ત્યાં આગળ આવીને બધા ભેગા થઈ ગયા, મૂસો ને જાહેર કરીને, અને કોન્ટ્રાક્ટરના માણસો આવ્યા અને ગમે તેમનું વર્તન કરવા મળ્યા અને જાતિવાચક શબ્દો અમને બોલવાનું ચાલુ કર્યું. અમારા હરિજન મિત્રો તો વાલ્મીકી મિત્રો એમને પણ ગારો બોલી, અમારા કનેશ પંચાલ હતા એમને પણ બોલી ગારો, અને મારી ફેટ પકડીને મને મારવાની ચાલુ કર્યું મૂસાએ. પછી મેં કીધું બેનને, ચીફ ઓફિસરને ફોન કર્યો કે બેન તમે અહીં આવી જાઓ, શોર્ટ આવું છે અને એ લોકો તમને મળવા માગે છે એમ. એટલે મેડમ ત્યાંથી ઓફિસેથી અહીં આવ્યા અને મેડમે રજૂઆત કરી કે ભાઈ તમે પરમિશન નથી લીધી એટલે તમારે આ બોર્ડ ઉતારી લેવું પડશે એમ. તો પેલા જે કોન્ટ્રાક્ટરના માણસો જ્યાં જાહેર કરીને છે અમદાવાદી, એ એમ કે છે બોર્ડ નહીં ઉતરે એમ. તો મેડમે કશું વાંધો નહીં, અમારી ટીમ દ્વારા અમે ઉતારી લઈશું એમ. તો મેડમે અમને સૂચના આપી. તે પહેલાં તો મેડમે ઉપર વાર કર્યો, લાફો માર્યો અને ગમે તેવા જાતિવાચક શબ્દો બોલી અને બેનને મારી નાખવાની ધમકી આપી.
અત્યારે શું કરવા?
અત્યારે અમે પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવ્યા છે.
બેન, આપનો પરિચય?
ભારતીબેન સોમાણી, ઉમરેઠ નગરપાલિકા ચીફ ઓફિસર છું.
બેન, શું ઘટના બની છે? કેમ પોલીસ સ્ટેશન આવવું પડ્યું છે?
આજે સાંજે 4:30ના જે સમય દરમિયાન નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા અમે દબાણ શાખાની જે નિયમિત કામગીરી હોય છે એ રેગ્યુલર પણે જે અમે લોકો કરતા હોઈએ છીએ, એ અનુસંધાને જ નગરપાલિકાની પ્રિમાઇસીસમાં બે અનધિકૃત જે પરવાનગી લીધા વગરના જે બેનરો મારેલા હતા, હોર્ડિંગ્સ મારવામાં આવેલા હતા, જે કોન્ટ્રાક્ટરના કોઈ આવાસના જે હશે એના એ શાખાના હતા, એ ધ્યાને આવતા નગરપાલિકાની ટીમને અમે તે દૂર કરવા ગયા હતા. ત્યાં સુધીમાં જે કોન્ટ્રાક્ટરના ને એના માણસો જે આખું ટોળું ત્યાં હતું આવી ગયું હતું અને તે લોકોએ એમને તે ઉતારવાની ના પાડી. એટલે અમે એમને રજૂઆત કરી કે તો તમે તમારી રીતે ઉતારી લો, આ પ્રિમાઇસીસમાં તમારે બિનઅધિકૃત તરીકે ના રખાય. તો એ ટોળાએ ઉશ્કેરાવીને એમ કીધું કે આ તો બોર્ડ અહીંયા જ રહેશે અને અમારી સાથે બી બીભત્સ વર્તન કર્યું છે અને છેલ્લે પછી મારામારી પણ અમારી સાથે કરી છે.
કોણ લોકો હતા, કેટલા લોકો હતા અને કોને કોને માર્યા છે?
કર્મચારીઓને પણ માર્યા અને મારા ઉપર પણ હાથ ઉપાડેલો છે. અને એ લોકોમાં જે નામ છે મને અજાણ છે, પણ અહીંથી આજુબાજુથી જે કર્મચારીઓ છે એ લોકો તેને ઓળખે છે. અને નામ સોરી મને થોડો ખ્યાલ નથી, એક મુસાભાઈ છે, મુસાભાઈ કંઈક નામ જે છે મારી સાથે વધારે પડતું વધારે ખરાબ વર્તન કર્યું છે. અને જે જુનેદભાઈ કે એવું કંઈક નામ છે, જાહિદભાઈ છે, એણે મને મારા ઉપર હુમલો કર્યો છે. મને લાફા પણ માર્યા હતા એમણે અને વધારે પડતું એ મારવાની કોશિશ કરી. હું છટકી ગઈ હતી અને અહીંયા પોલીસ સ્ટેશન નજીકમાં હતું તો હું આવી ગઈ.
ચીફ ઓફિસર હુમલો કરવામાં શું છે વિગત?
તારીખ 30/11/2024ના રોજ ઉમરેઠના નગરપાલિકાના ચીફ ઓફિસર ભારતીબેન રધુરાય સોમાનીએ ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં આવી ફરિયાદ હકીકત જાહેર કરેલ કે ઉમરેઠ નગરપાલિકાની હદમાં આવેલ દેવનારાયણ આઈસ્ક્રીમ દુકાનની બાજુમાં આવેલ ઉમરેઠ નગરપાલિકાના સંડાસ બાથરૂમ આવેલ છે, તે જગ્યાએ કોઈ ઈસમોએ બોર્ડ લગાવેલું હતું અને આ બોર્ડ ગેરકાયદેસર હતું, જેથી નગરપાલિકાના કર્મચારીઓ આ બોર્ડ હટાવવા ગયેલા હતા. તે વખતે આરોપીઓ ભેગા થઈ તેમના સરકારી કામમાં દખલગીરી કરેલી. ત્યારબાદ આ કામના ફરિયાદી ભારતીબેન રઘુભાઈ સોમાનીએ પણ ત્યાં સ્થળ ઉપર જઈ અને આરોપીઓને આ બોર્ડ હટાડી દેવાનું કહેતા આ આરોપીઓએ બોર્ડ હટાવેલું નહીં અને તે પૈકીના આરોપી જાહિદ ખાન મહેબૂબ ખાન પઠાણ ઉર્ફે અમદાવાદીએ ચીફ ઓફિસર ઉપર લાફો મારી અને હુમલો કરેલો, તેમજ અન્ય કર્મચારીઓ પર હુમલો કરેલો. જે બાબતે ફરિયાદ આપતા ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં સરકારી કામમાં દખલગીરી અને સરકારી નોકર પર હુમલાનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આ ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપી જાહિદ ખાન મહેબૂબ ખાન પઠાણ ઉર્ફે અમદાવાદીને એરેસ્ટ કરવામાં આવેલો છે અને આ ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપીઓને પકડવાની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
કુલ કેટલા આરોપી છે સાહેબ?
આ ગુનામાં ફરિયાદમાં જણાવ્યા મુજબ 5 આરોપીઓએ ગેરકાયદેસર મંડળી બનાવી અને સરકારી કામમાં દખલગીરી કરેલી હતી. તે બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો, પરંતુ તાત્કાલિક આ ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપીને પોલીસે એરેસ્ટ કરેલો છે અને અન્ય આરોપીને પકડવાની તજવીજ હાથ ધરેલ છે.